હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાતમ આઠમ ઉપર ખવાય એવા ગુજરાતી ફાફડા. આવી રીતે આપણા એકદમ ક્રિસ્પી એવા ખાખરા આપણે બનાવીશું. આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ ક્રિસ્પી એવા આપણા ખાખરા બન્યા છે. આજની મારી ખાખરાની રેસીપી તમને ગમી હોય તો એક લાઈક ને એક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું સાતમ આઠમ ઉપર ખાખરા બનાવીએ એ આજે આપણે ખાખરા બનાવીશું. એક કપ મેં ઘઉંનો લોટ ઝીણો લીધો છે, અડધો કપ ચણાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, બે ચમચી તેલ નાખીશું અને અજમો નાખીશું. અજમાની ફ્લેવર ફાફડામાં ખૂબ જ સરસ આવે છે. આપણે હવે લોટને બાંધી લઈએ. અહીંયા મેં એક મોટું વાસણ લીધું છે, એમાં આપણે ઘઉંનો લોટ એક કપ ઉમેરીશું, અડધો કપ ચણાનો લોટ ઉમેરીશું. એને મેં ચારી અને લીધેલો છે. એમાં નાખીશું આપણે બે ચમચી મોણ, સ્વાદ પ્રમાણે મીઠું. અજમા છે એને આપણે હાથેથી આવી રીતે મસળી અને નાખીશું. એને આપણે મિક્સ કરી લઈએ. આ ફાફડા સાતમ ઉપર ખાવાથી ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્વાદમાં લાગે છે. આવી રીતે હવે આપણે થોડું થોડું પાણી એમાં ઉમેરતા જઈશું અને લોટને કઠણ લોટ આપણે રાખીશું. થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને કઠણ લોટ એવી રીતે બાંધી લેશું. અહીંયા આપણે એકદમ કઠણ એવો લોટ બાંધેલો છે, એની માથે આપણે થોડુંક એવું તેલ નાખીશું અને આવી રીતે આપણે એકદમ સરસ મસળી લેશું. આ ખાખરા ચા સાથે, દહીં સાથે ખાવામાં ખૂબ જ સરસ સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે હવે આપણે લોટને બે ભાગમાં વહેંચી દેશું અને આવી રીતે આપણે નાના નાના લુવા કરી લેશું. આવી રીતે બધા લુવાને આપણે કરી લેશું. આપણે અહીંયા બધા લુવા એકદમ સરસ વારી લીધા છે. હવે આ લુવાને સાઈડમાં રાખીશું અને પાટલી વેલણને લઈ લેશું. એક ગોયણું લેશું અને સૂકા લોટમાં બોળી અને આવી રીતે આપણે વણી લેશું. એકદમ સરસ પતલા પતલા આને આપણે વણવાના હોય છે. આવી રીતે એકદમ સરસ વણી લેશું અને આપણે આવી રીતે કાણા પાડીશું એટલે આપણા ખાખરા ઉપસે પણ નહીં અને સરસ એકદમ સરસ ક્રિસ્પી બને છે. આવી રીતે બધાને આપણે વણી લેશું. આપણા અહીંયા બધા ખાખરા એકસાથે આપણે વણી લીધા છે. હવે એને સફેદ કપડામાં આપણે પાથરશું. હવે આપણે આવી રીતે કપડામાં એકદમ સરસ આવી રીતે પાથરી લેશું. સેજ સેજ આછા એવા સુકાય એટલે સરસ આપણા ક્રિસ્પી એવા આને વાનવા પણ આપણે કહી શકીએ છીએ, ખાખરા પણ કહી શકીએ છીએ. આવી રીતે બધાને સફેદ કપડા ઉપર પાથરી દેશું. આ વાનવા ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી એવા બને છે. તમે દહીં સાથે કે ચા સાથે તમે ખાઈ શકો છો. આવી રીતે વાનવાને આપણે સફેદ કપડામાં પાથરી દઈએ. આપણે અહીંયા ખાખરા બધા આમાં આપણે થોડા થોડા આગળ જે કરેલા સૂકવેલા છે એને આપણે એક થાળીમાં લઈ લઈએ અને તેલને ગરમ કરવા આપણે ધીમા ગેસે મૂકી દીધેલું છે. આવી રીતે આગળના હોય એને પહેલાં આપણે થાળીમાં લઈ લઈએ. હવે આપણે તરી લઈએ. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને એમાં આપણે આવી રીતે ખાખરાને ઉમેરતા જઈશું. ખાખરાને ચીપિયાથી આવી રીતે આપણે પલટાવી લેશું. આજની મારી ખાખરાની રેસીપી તમને ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી રીતે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લેશું.
હવે એને આપણે એક પ્લેટમાં આપણે કાઢી લેશું. આવી રીતે બધાને આવી રીતે આપણે તળી લેશું. બીજા પણ આવી રીતે આપણે તેલમાં ઉમેરી દઈએ અને એને પણ ક્રિસ્પી આપણે એવા તળી લઈએ. સાતમ આઠમ ઉપર વાનવા આવી રીતે આપણે બનાવીએ છીએ. ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. આવી રીતે ક્રિસ્પી આ પણ તળાઈ ગયા છે. આને પણ આવી રીતે આપણે કાઢી લઈએ. આવી જ રીતે બધા ખાખરાને આપણે તળી લઈએ. આપણા ખાખરા એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. આપણે જોઈ લઈએ કે આપણા ખાખરા એકદમ સરસ ક્રિસ્પી તળાણા છે. આજની મારી રેસીપી ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.